અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓ. આપણે નડિયાદના સંત પૂજ્ય શ્રી મોટાનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને બાળપણના એમના કેટલાક કિસ્સાઓ આપણે જોયા છે. તો તે વખતે સમાજમાં વિભિન્ન વર્ગો પ્રત્યે મૈત્રીભાવ ન હતો અને ખાસ કરીને ગરીબો પ્રત્યે બીજા બધા લોકો ત્રાસી નજરથી જોતા હતા અને તેમને કનડતા પણ હતા. વિચાર જ્વાલામુખીનો વિસ્ફોટ એ વિશે આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. તેમના જે પિતાશ્રી હતા આશારામજી, તો એમના ઉપર પોલીસે જે જુલમ ગુજાર્યો હતો, આ ચુનીલાલના કોમળ મન ઉપર તેનો પ્રચંડ આઘાત થયો હતો અને જ્વાલામુખી જાણે કે ખદબદી રહ્યો હતો અને બધો જ લાવા બહાર આવી રહ્યો છે તેવી તેમના મનની પરિસ્થિતિ હતી. તેમના મનમાં એક જ પ્રશ્ન સવાલ કરી રહ્યો હતો કે શું ગરીબ થવું અથવા હોવું શું એક ગુનો છે? કોઈ પણ મનુષ્ય એ ગરીબનું અપમાન કરે, હળહળતું અપમાન કરે, તેમની અવહેલના કરે અને મા બહેનોની ગાળ પણ આપે, તેમના અંતઃકરણની અંદર એ ભયંકર અગ્નિ એ પ્રજ્વલિત થતો હતો. તેઓ આક્રંદ પણ કરતા હતા, પરંતુ તેનો કોઈ પણ ઉપાય તેમને તે સમયે સૂઝતો ન હતો. એમને લાગ્યું કે આપણે એવી પોઝિશન ઉપર પહોંચવું જોઈએ કે જ્યાં સમાજના બધા જ લોકો આપણને માન આપે. તેમનું બાળ મન હતું તો તે વિચારમાં અટવાયું છે અને છેવટે એમને તેનો જવાબ મળ્યો છે. તો મન તેમને ઉપાય કહી રહ્યું છે.
કે આપણા તાલુકાના જે મામલતદાર સાહેબ છે, તો એમની સામે બધા જ લોકો અત્યંત વિનયથી અને ગરીબ જેવા થઈ જાય છે, અને શ્રીમંત વ્યક્તિ હોય કે ગરીબ હોય, વિદ્વાન હોય કે શેઠ શાહુકાર હોય, નાના મોટા, સ્ત્રી પુરુષ, બધા જ લોકો મામલતદારનો શબ્દ એ ઝીલવા અને એ અનુસાર કામ કરવા માટે તૈયાર થતા હોય છે. તો મારે પણ મામલતદારની પોઝિશન સુધી પહોંચવાનું છે અને તો જ આ બધા લોકો મને પણ મારી સાથે વિનયથી વાત કરે અને કદી પણ મારી કનડગત ન કરે. તો મારે હવે મામલતદાર જ થવું છે, આ એમનો દ્રઢ નિશ્ચય હતો. તો નિર્ણય તો એક ક્ષણમાં એમણે લીધો, પણ તેને અમલમાં જો આણવું હોય તો કઠોર પરિશ્રમ કરવાનો છે તે પણ તેમના ખ્યાલમાં આવ્યું છે. અને ધ્યેય પ્રાપ્તિ કરવા માટે તેમને ઘણા દૂર સુધી અંતર કાપવાનું હતું. રસ્તો જંગલનો હતો અને ત્યાં કાંટા ઝાખરા, ખાડા ટેકરા ઇત્યાદિ ઘણા બધા અવરોધો હતા, અને એમાં પણ પોતાના પેટનો ખાડો ભરવાનું એ સૌથી પહેલા જરૂરનું હતું. શરીર ઉપર પરિધાન કરવા એમની પાસે એ સમયે તો વસ્ત્રો પણ ન હતા, છતાં પણ એમણે ધ્યેયને સિદ્ધ કરવાનું મનમાં નક્કી કર્યું છે. અને ધ્યેય પ્રાપ્તિ માટે તેમણે એક તો શિક્ષણ લેવાની પણ જરૂર હતી, અને તે સમયે શિક્ષણ માટે જરૂરી એમની પાસે ફી પણ ન હતી, અને જે મનોરંજન અને રમતગમત તો બાળપણમાં બાળકોને જે વાતો ગમે છે તે બધાનો જ તેણે ત્યાગ કરવો પડશે, અને તેણે ત્યાગ કરવાનું નક્કી પણ કર્યું છે. તો ગરીબીમાં બધી જ વસ્તુઓ ચલાવી લેવાની હોય છે તેનો તેમને તેની જાણ પણ હતી અને તેઓ તેમનો અનુભવ પણ હતો. તો એકલવ્યે જે રીતથી નિષ્ઠાપૂર્વક તેનું ધ્યેય સિદ્ધ કર્યું, તો તેવી જીદ અને એકાગ્રતા પણ મારે મેળવવી પડશે અને તેના માટે મારે હવે એ રસ્તે જ ચાલવાનું છે. અનેક પ્રકારના દેહ કષ્ટ પણ ભોગવવાની તેમની તૈયારી છે. તો આ રીતથી ધ્યેય પ્રાપ્તિ માટે એ બાળ ચુનીલાલે નિશ્ચય કર્યો છે અને એ રસ્તે જ તેઓ આગળ ચાલવા લાગ્યા છે. તો મામલતદાર થવાનું છે અને એના માટે મનોરંજન, રમત ગમત એ બધાનો તેણે ત્યાગ કર્યો છે. તો બાલમાનસ ઉપર જે આઘાત થયો હતો એમાંથી જો કોઈ હકારાત્મક બોધ ચુનીલાલે લીધો હતો તો એ આ છે. એના પછી છે ગાય પ્રત્યે પ્રેમ. તો કાલોલમાં જ્યારે શ્રી મોટા એમના માતા પિતા સાથે રહેવા આવ્યા ત્યારે તેમની પાસે એક ગાય હતી. તેમની જગ્યા તો એકદમ નાનકડી જ હતી અને એમની જે ઓસરી હતી, ઓટલો જે ઘરની બહારનો, તો તેને લાગીને રસ્તા ઉપર જ તે ગાયને તેઓ બાંધી રાખતા હતા. તો રસ્તા ઉપર ગાયનું છાણ અને મૂતરથી ત્યાં કાદવ થઈ જતો હતો અને રસ્તો એ રીતથી છાણથી ખરડાયેલો રહેતો હતો અને એને લીધે ત્યાં માખીઓનો બણબણાટ પણ રહેતો હતો અને દુર્ગંધ પણ આવતી હતી. આથી રસ્તા ઉપર જતા આવતા લોકો ઘણીવાર આ અંગે બે ચાર કઠોર શબ્દો પણ આમના કુટુંબને સાંભળવા પડતા હતા. ઘરમાં પણ તેમની માતા માટે બીજા ઘણા બધા કામો હતા, તો એ કામો તો ક્યારે પણ પૂર્ણ થતા નહીં. આથી તેમની માતાજીએ એક વખત કંટાળીને એવું નક્કી કર્યું કે આ જે ગાયને આપણે રાખી છે તો એને આપણે વેચી નાખવી છે, તો એના જે પૈસા આવશે તો એમાંથી આપણા પ્રપંચને મદદ પણ રહેશે. ચુનીલાલની માતાનો આ નિર્ણય તેણે ઘરમાં બધા જ લોકોને સંભળાવે છે. કોઈ કોઈ પણ સભ્ય તેની વિરુદ્ધ કશું બોલ્યો નહીં. ફક્ત ચુનીલાલે માતાને પૂછ્યું છે કે માતાજી, તમે કહો છો કે આપણે તેને વેચી નાખવાની, પણ તે ગાયની જગ્યાએ જો હું હોત તો શું તું મને પણ વેચી નાખત? તો તેનો આવો પ્રશ્ન સાંભળીને ચુનીલાલની માતાએ તેને કહ્યું કે અરે, આમ ગમે તેવા મર્મભેદક વાક્યો તને પણ બોલતા સારી રીતથી આવડે છે, પણ આ ગાયને રાખવાને લીધે કેટલો ત્રાસ થાય છે અને કેટલું કામનો બોજો આપણા ઉપર આવે છે, તદુપરાંત લોકોની પણ કેટલી ગાળો આપણે સાંભળવી પડે છે, એટલે મારા મનમાં આ કલ્પના આવી છે. તો માતાજીની દલીલ પૂરી થઈ એટલે ચુનિયાએ કહ્યું કે જો ગાયની દેખભાળ હું કરીશ અને સાફ સફાઈની જવાબદારી જો હું મારા ઉપર લઈશ તો પછી ગાયને તું વેચીશ નહીં ને? તો માતાજીએ કહ્યું કે જો તું આ બધી જવાબદારી તારા ઉપર લેતો હોય તો પછી મારી ના નથી, તો ભલે ગાયને આપણે રાખીશું. અને જે તું કહે છે એ પ્રમાણે ગાયની સેવા તારા દ્વારા થવી જોઈએ, અને જો એમાં કચાશ રહેશે તો પછી હું ગાયને વેચી નાખીશ. તો માતાજીએ પણ સ્પષ્ટ શબ્દોમાં ચુનીલાલને આ વાત જણાવી છે. તો ચુનીલાલે કહ્યું કે ઠીક છે માતાજી, એ બધું જ કામ હવે મારા માથે છે. અને ચુનીલાલ એ જે એણે નિર્ણય લીધો હતો તે પ્રમાણે એણે કામ કરવાની પણ શરૂઆત કરી છે. બીજા દિવસે વહેલી સવારે ઉઠીને તેણે રસ્તા ઉપર જે ફેલાયેલું છાણ હતું એ બધું એકઠું કર્યું અને એક ખૂણામાં તેનો ઢગલો કર્યો છે. કોરી માટી આણીને તે બધી જ જગ્યા ઉપર તેણે પાથરી દીધી છે અને આ રીતથી રસ્તો પણ હવે એકદમ ચોખ્ખો થઈ ગયો છે. ગાય માટે ઘાસચારો વેચાતો લાવવાની તો ક્ષમતા આ ઘરમાં ગરીબ પરિસ્થિતિને લીધે ન હતી. આથી તેના ઉપર ચુનીલાલે વગર પૈસાનો એક ઉપાય પણ શોધી લીધો. તો કાલોલ એ વેપારનું એક ગામ હતું અને આજુબાજુના જુદા જુદા ગામોમાંથી રોજ વહેલી સવારે બળદગાડામાં લોકો તેમનું સામાન, શાકભાજી, અનાજ ઇત્યાદિ વેચાણ માટે કાલોલના બજારમાં લઈ આવતા હતા. અને ગાયની આપણે ગામની સીમમાં તેઓ બધી જ બધા જ બળદગાડાઓ.
એકઠા રાખીને બળદોને તેઓ ગાડાથી જુદા કરતા અને એ બળદોને ખાવા માટે તેઓ ચારો નાખતા હતા. તો બજારમાં જઈને કામ ધંધો પૂરો થયા પછી ચા પાણી કરીને જ્યારે એમનું કામ થઈ જાય તો તેઓ બળદને ગાડા સાથે જોડીને પોતાના ગામમાં પાછા લઈ જતા હતા. તો બળદગાડા ત્યાંથી નીકળ્યા પછી ઘણો બધો ચારો ત્યાં પડેલો રહેતો. તો ચુનીલાલ એ બધો જ ચારો એકઠો કરી એનો ભારો બાંધીને ઘેર લઈ આવતો અને ગાયને તે ખવડાવતો. ગાયને પાવા પાણી માટે પણ તે જ નજીકના તળાવમાંથી પાણી લઈ આવતો. કેટલીક વાર તેમની સ્કૂલના જે બાળ મિત્રો હતા તો તેમના ખેતરમાં જઈને પણ લીલો ઘાસચારો કાપી લાવતો અને આ રીતથી ગાયને એ ખવડાવતો. તો જે પ્રમાણે તેણે વચન આપ્યું હતું તો એ રીતથી તેણે પોતાનું વચન નિભાવ્યું છે અને ગાયની સેવા પણ તેણે કરી છે. આ રીતથી બાળ ચુનીલાલનું જીવન આગળ ધપી રહ્યું હતું અને એમનો જે પિતૃપ્રેમ છે તે વિશે આપણે શ્રવણ કરીશું. તો આશારામજીને હુક્કો અને અફીણનું વ્યસન હતું. તો હુક્કાની ટેવ તેટલી મોંઘી ન હતી, પરંતુ અફીણનું વ્યસન એ મોંઘું હતું અને રોજના ચારથી છ આના એ અફીણ પાછળ ખર્ચાતા હતા. તો શરૂ શરૂમાં તો કાલોલમાં જે રંગાટીનું કામ હતું તે મળતું હતું, ત્યાં સુધી તો બધું ઠીક હતું, પરંતુ ધીમે ધીમે રંગકામ મળવાનું ઓછું થતું ગયું અને પૈસાની તંગી તેમણે જાણવા મળી છે. તો ઘણીવાર તેઓ ઉદાસ રહેતા હતા અને નિસ્તેજ ચહેરા વાળા પિતાજીને ઓસરીમાં બેઠેલા જોઈને ચુનીલાલના ધ્યાનમાં આવતું કે આજે પિતાજીને અફીણ મળ્યું નથી, આથી તેઓ નિસ્તેજ અને ઉદાસ દેખાય છે. તો તેવા સમયે મનુષ્યના અવયવો બધા શિથિલ થઈ જતા હોય છે અને જો એ અફીણ મળે તો જ તેઓ તાજા જણાય છે. જો ન મળે તો જીવન અર્થહીન છે અને નીરસ છે એવું જ એ અફીણના વ્યસનીઓને લાગતું હોય છે. તો આ રીતથી પિતાશ્રીને ઉદાસ થયેલા જોઈને ચુનીલાલને પણ દુઃખ થતું હતું અને અહીંથી ત્યાંથી ગમે તે રીતે તે પૈસા મેળવીને અફીણ તેમને લાવી આપતા હતા. અને ફક્ત અફીણ ખાવા આપીએ એટલું જ પૂરતું ન હતું, પણ સાથે સાથે તેમને મીઠી વાનગીઓ પણ ખાવા માટે લાગતી હતી. તો પોતાના મિત્રોની જે દુકાન હતી ત્યાં જઈને ચુનીલાલ મોતીચૂર છે, જલેબી છે, હલવો છે, આવી મીઠાઈ તે લઈ આવીને પિતાજીને લાવી આપતો હતો અને ત્યારે પિતાજીના મનનું સમાધાન થતું હતું. તો આવી લાચાર સ્થિતિ જોઈને ચુનીલાલને કેટલીક વાર ખૂબ જ લાગી આવતું અને પિતાશ્રી ઉપર તેમનો અગાધ પ્રેમ હતો. રાત્રે તેઓ પિતાશ્રીની બાજુમાં સૂઈ જતા હતા અને જ્યારે પણ રાત્રે મધરાતે હુક્કાની જરૂરિયાત હોય, પિતાજી કહે તો તે તેમને હુક્કો તૈયાર કરીને આપતો હતો. તો આ પોતાના પુત્રની સેવા જોઈને પિતાશ્રી પણ પ્રસન્ન થતા હતા અને હુક્કો પીતા પીતા તેઓ ભજનો ગાવા લાગતા અને એ જ રીતથી પછી તેઓ નિદ્રા દેવીને નિદ્રા દેવીને આધીન પણ થતા હતા. તો કાલચક્ર અનુસાર ધીમે ધીમે વિલાયતી રંગનો સમાજમાં પ્રવેશ થયો એટલે આ દેશી રંગ અને રંગાટી લોકોનું કામ એ ધીમે ધીમે ઓછું થવા લાગ્યું અને તેમાં પણ આ નાનકડા ગામ કાલોલમાં પણ તેની અસર જણાઈ આવી અને તેને લીધે અર્થોપાર્જન પણ આશારામજીને ઓછું થવા લાગ્યું. આથી તેમણે નજીકમાં જ આવેલા મલાલ એ ગામમાં જવાનું નક્કી કર્યું છે અને તેઓ મલાલ ગામે રહેવા લાગ્યા છે. તો દિવસો ઉપર દિવસો પસાર થતા લાગ્યા છે અને એક વખત ચુનીલાલને પોતાના પિતાની એકદમ યાદ આવી છે અને માતાજીને તેણે પૂછ્યું કે હું મલાલમાં પિતાજીને મળી આવું? પિતાજીને મળવાની મને એમની ખૂબ જ યાદ આવે છે. અને તેની આંખોમાં વડીલો પ્રત્યે તેણે આંસુ ભરેલા માતાએ જોયા છે.
તો પુત્રની આવી અવસ્થા જોઈને માતાજીને પણ લાગ્યું કે હવે પુત્રને આપણે પરવાનગી આપવી જોઈએ. માતાજીએ કહ્યું કે ચુનિયા, તું મલાલ જા, પણ જઈને તરત પાછો આવજે અને વધારે દિવસો સુધી આપણે સ્કૂલમાં ગેરહાજર રહેવું નથી. અને જતા જતા હું તું એક ડબ્બો લઈ જા અને મેથીના ઢેબરા અને ગાંઠિયા બાંધીને માતાએ ચુનીલાલને આપ્યા છે. મલાલ ગામમાં ચાલતા ચુનીલાલ જઈ રહ્યો છે. ગાડી ઘોડાનો તો પ્રશ્ન ન હતો અને ઝડપભેર પગલા નાખતા નાખતા તે આલવા ગાંવ નજીક આવે છે. ભૂખ તેને પુષ્કળ જોરથી લાગી હતી અને તેને લાગ્યું કે અહીંયા જ ઝાડ નીચે બેસીને હું આ નાસ્તો નાસ્તાનો આહાર કરું. એટલામાં ઝાડીમાંથી ચાર ચોર ધૂમકેતુ પ્રમાણે ત્યાં પ્રગટ થયા છે અને નાનકડા ચુનિયાને જોઈને તેમણે તેને ગુસ્સાથી કહ્યું છે કે એ છોકરા, તારી પાસે જે પણ કંઈ હોય તે બધું જ અમને આપી દે. તો ચુનીલાલે કહ્યું કે ભાઈઓ, મારી પાસે પૈસા વગેરે કંઈ જ નથી, આ ઢેબરા માત્ર છે, જોઈએ તો આમાંથી તમે ઢેબરા ખાઓ અને તમે પણ તૃપ્ત થાઓ. તો ચોરોએ જોયું કે આ છોકરા પાસે પૈસા વગેરે તો કશું છે નહીં, તો પૈસા તો નહીં મળે, તો કમસે કમ ઢેબરા તો આપણે ખાતા જઈશું. અને આ રીતથી એ ચોરોએ આના ઢેબરા ખાધા છે અને ચોર ગયા પછી ચુનિયો એ મલાલ ગાવે આવી પહોંચ્યો છે અને હવે તો ઢેબરા પણ ન હતા, આથી તે ત્યાં પણ આ જ રીતથી ભૂખ્યો રહ્યો છે. પિતાજીને મળીને તેનું મન શાંત થયું અને પછી તે ફરી કાલોલ જવા માટે નીકળ્યો છે. તો બાળપણની જે અનેક પ્રસંગો છે તો એમાં બુદ્ધિની ધીરતા ઇત્યાદિ ગુણો પણ આ બાળ ચુનીલાલમાં આપણને જોવા મળે છે. આવતા પ્રવચનમાં આપણે જોઈશું કે વ્યસનમાંથી મુક્તિ. તો આ પ્રવચનમાં આટલું જ. હરિ ઓમ.